જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના તેજગઢ ખાતે, કે જ્યાં શ્રી ગજાનંદ કુમાર છાત્રાલય આવેલી છે. કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળ વડોદરા સંચાલિત આ છાત્રાલય છે અને આ છાત્રાલયમાં રહેતા જે વિદ્યાર્થીઓ છે તેમનો એક વિડીયો વાયરલ થયો. આ વાયરલ થયેલો વિડીયો શું હતો, સૌ પ્રથમ આપને અમે એ દર્શાવીશું. આવો જોઈએ આ વાયરલ વિડીયો.
આ ડીંગોલીને દગોડી પડ્યો છે આને નીકળીને.
ડીંગોલી ડીંગોલી બારો કાઢ્યો મને બે વખત.
બે વખત આને ડીનોલીને દગોડી પડ્યા કે તમને કાઢી મેલું ને માર નાખું ને એવું કહીને ધમકી આપી અમને.
અને પેલો ગઈ સાલ બી આવું થતું તે કેમ બોલ બોલ.
આ ગઈ સાલ પણ આ ફોન આવે એટલે ઉઘડાવાની લાત મેકે.
ફોન આવે ને એટલે વાત કરી લેવા દે, પછી નો પાછો હું કા ફોન કરેલો ને એવું બધું પૂછી નહીં તો ઉઘડા વાર દે.
પેટમાં ને એટમે બહુ લાતો મેલે, પછી અંગૂઠા પકડાઈને લાતો મેલે પેટમાં ને એટમે.
એટલે ઘરેથી ફોન નહીં આવે જોવે કે મેં એટલે મારા મોબાઈલ મેં તો નંબર જ કાઢ નાખેલો.
હે
ફોન કરવા એ તો બજારમાં આવું પણ એના મોબાઈલ પર ફોન નહીં કરતે રહો.
અત્યારે છાત્રાલયમાંથી કાઢી મેક્યા છે, કુમાર છાત્રાલયમાંથી.
દગોડી મેલ્યા ડીને ડીને
બિચારાને બહુ ધમકાવે છે
ડીનોલીને દગોડી પડ્યા.
ગજાનન છાત્રાલયમાં અને લાકડી લઈને મારવા દોડે છે. આ નાના નાના છોકરા અમારી દુકાને ફરિયાદ લઈને આવ્યા છે, અમે જઈએ છે ત્યાં આ છોકરાઓની વ્યવસ્થા અને રાતે સૂતા હોય ત્યાં ગળું દબાઈને મારી નાખવાની ધમકી આપે છે.
રાતે મારી નાખે છે એ ધમકી આપે છે.
એટલે આ છોકરા
રોજ દારૂ પી પીને આવે ને રોજ મારે અંગૂઠા પકડાઈ પકડાઈને.
રોજ દારૂ પી પીને આવે છે ને રોજ અંગૂઠા પકડાઈ પકડાઈને મારે છે. આ બિચારા છોકરાને હરખું ખાવાનું બી નહીં હાલતા એ લોકો.
અમારા ગુરુજી સીધો જોવે.
આમની માંગણી છે કે આમને ગુરુજી બદલી કરી આપવાની.
તો દર્શક મિત્રો, અમારી પણ કેટલીક મર્યાદા છે ને એ મર્યાદાને લઈને આપને અમે આ વિડીયો સ્પષ્ટ રીતે નથી દર્શાવી શકતા, પરંતુ વિડીયોમાં જે વિદ્યાર્થીઓ રડી રડીને તેમની જે હૈયાવરાળ ઠાલવી રહ્યા છે કે તેમને તેમની છાત્રાલયના જે ગૃહપતિ છે તે તેમના ઉપર અત્યાચાર ગુજારે છે, તેમને માર મારી રહ્યા છે. કોઈપણ કારણ વગર તેમની સાથે જ્યારે હોય ત્યારે તેમને બેફામ ગાળો બોલે છે અને માર મારે છે, ગરદા પાટુનો માર મારે છે, તેવો આરોપ આ વાયરલ વિડીયોમાં તેમણે લગાડ્યો છે. ત્યારે અત્યારે આ વાયરલ વિડીયોની ખરાઈ માટે Teer samachar પહોંચ્યું છે તેજગઢની આ ગજાનંદ કુમાર છાત્રાલય ઉપર અને આપ જોઈ રહ્યા છો અત્યારે આ એ જ વિદ્યાર્થીઓ છે કે જે વાયરલ વિડીયોમાં આપણને દેખા દેતા હતા અને આ જ વિદ્યાર્થીઓ છે કે જેમણે આ છાત્રાલયના જે ગૃહપતિ છે તેમના ઉપર તેમણે આરોપ લગાવ્યો છે કે તે તેમના ઉપર અત્યાચાર ગુજારે છે. સીધી તેમની સાથે જ વાત કરીશું. એક વિડીયો ગઈકાલે જે વાયરલ થયો અને તેમાં તમે આરોપ લગાવી રહ્યા છો, શું છે સમગ્ર ઘટના, શું છે હકીકત?
સોમવાર તારીખ નવ અમે સ્કૂલે પાંચથી છૂટીને આવ્યા પાંચ વાગ્યે, ત્યારે અમને અહીં વરસાદમાં બહાર ઊભા રાખ્યા ને કે તમે સહી નહીં કરાવી લાવ્યા, હું કાં નહીં કરાવી લાવ્યા એમ કહીને અવારનવાર ગાળો બોલવા લાગ્યા. એટલે અમે તે કાગળ પાછું એમની આપેલું. કોરો કાગળમાં સહી માગે તે કોઈ આપે નહીં આપે ને, એટલા માટે અમે આચાર્યને કીધું, તે આચાર્ય કે કોરો કાગળ છે એટલે હું નહીં સહી કરું. તે અમને કે મારવાની ધમકી આલે કે મારી નાખીશ પાછા આવ્યા ને સાથે, એટલે મેં તેમ કહી, એટલે અમે મેં દગરને કર્યો, મને પેલો જ નિકાળ દીધો કે મને સહી કરાવવા કાગળ આપેલું કે સહી મેં નહીં કરાવી લેવો, કારણ કે સાહેબ સહી નહીં કરી આપે મેં શું કરું મારી.
એટલે શેનો કાગળ હતો અને શેના માટે સહી કરાવવાની જે તમને કાગળ આપ્યો હતો, શેના માટે સહી કરાવવા માટે આપ્યો હતો, કોની સહી કરાવવા માટે આપ્યો હતો?
એ રજિસ્ટર રજિસ્ટર જેવું હતું અને તેમાં છોકરાઓનું નામ ને જીઆર નંબર લખવાના હતા. તે લખ્યા વગર આચાર્યની સહી માગે એટલે આચાર્ય સર શું કીધું કે સહી હું નહીં કરું આવા કોરા કાગળમાં, બધું વિગતો ફઈને છે ત્યારે જ હું સહી કરીશ. તો ગુરુજી કે કેમ નહીં સહી કરે એમ કે અમને ધમકાવ્યા,
તમને ધમકાવ્યા કે તમને માર પણ માર્યો છે?
માર પણ માર્યો છે. અને ડીંગો લઈને ઉગોમે ઉગમાઈને આવતા એટલે મેં ધક્કો માર્યો ને મારી પર આરોપ લગાડે કે એ ગરો પકડેલું એમ.
તો આ ઘટના આ પહેલી વાર બની છે કે એના અગાઉ પણ આ જે ગૃહપતિ છે તે એમના દ્વારા તમારા ઉપર કોઈ આવો અત્યાચાર ગુજારવામાં આવતો હોય, તમને માર મારવામાં આવતો હોય, તમારી સાથે બીભત્સ ભાષાનો પ્રયોગ કરવામાં આવતો હોય? તમે એવો પણ આરોપ લગાવ્યો છે કે જે ગૃહપતિ છે તે કેફી પીણાનો નશો કરે છે, હકીકત શું છે?
હા, એ નશો કરે છે ને નશો કરીને આવીને કોઈ દિવસ ખાવા બેસાડેલા હોય તો ખાતો બેહેલા નહીં, છોકરાને પણ લાત મારી દે.
એટલે કારણ લાત મારવા માટેનું કોઈ કારણ દર્શાવે છે કે?
છોકરું જરીક પાસે બેહીને હોય તે લાત મેલ દે, તો કંઈક ભૂલથી પાસે બેહેલો હોય તેને લાત નહીં મરાય ને. અને છોકરાઓ કંઈક મય લખતા હોય કે પછી પલંગ પરથી ઊભો થઈને કંઈક પાસે જાય ચોપડું એવું વેનવા અને ત્યારે આવી જાય ને તો ઊભો હું કાં થયેલો એમ કહીને પણ લાત મેલ દે.
બિલકુલ, આપણી સાથે અન્ય જે વિદ્યાર્થીઓ છે છાત્રાલયના તેમની સાથે પણ વાત કરીશું. શું નામ છે તારું બેટા?
વિવેક.
વિવેક.
હા,
અચ્છા, આપણે આ ભાઈનું નામ પૂછવાનું ભૂલી ગયા, તમારું નામ શું છે?
નીતિનભાઈ રાઠવાભાઈ, ગામ ડુંગરભીત.
કયા ધોરણમાં અભ્યાસ કરે છે, કઈ સ્કૂલમાં?
ધોરણ દસમાં અમે અભ્યાસ કરું છું, સ્કૂલ શ્રી એન પંચોલી સાર્વજનિક હાઈસ્કૂલ.
અચ્છા, અને તમારું નામ શું છે અને કઈ સ્કૂલમાં ભણો છો, કયા ધોરણમાં?
નાયકા વિવેકભાઈ ગણપતભાઈ, તેજગઢ સ્કૂલ છે. અને સાંજે પાંચ વાગે સ્કૂલેથી આવીને આંબા તરે વરસાદમાં ઊભા રાખ્યા હતા. કપ કપડાં ચાપડા બધું જ પિલર તો અહીંયાથી લઈને પાછા ડીંગા હાઈવે રોડ પર ઊભા રાખેલા.
અચ્છા, ગઈકાલે જે વિડીયો વાયરલ થયો એ વિડીયો છાત્રાલયની બહારનો છે, તમે કોને રજૂઆત કરવા માટે ગયા હતા?
અમે અહીં દુકાનવાળા છે ને ત્યાં અમે જતા જઈને બધું કીધું કે આવું આવું અમને અત્યાચાર કરે છે અમે. એટલે ત્યારે અમે બધા એ રડતા ને એવું જ હતું, કારણ કે બધાને છોકરાને ગાળો બોલે ને એવું બધું, એટલે છોકરા બધા.
કેટલા વિદ્યાર્થીઓ અહીંયા રહે છે છાત્રાલયમાં?
પાંત્રીસ, પણ અમને એકત્રીસ જ છે, ચાર નકરી જાય એમ કે છે.
અચ્છા, અને કયા ધોરણથી કયા ધોરણ સુધીના જે છે?
નવથી દસ.
નવ અને દસ, ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી. ગઈકાલે તમે કોઈ આવેદનપત્ર પાઠવ્યું છે? કોને પાઠવ્યું છે?
આ ગુરુપતિના મોટા સાહેબ ખરા ને બે છોટાઉદેપુર, ત્યાં અમે આવેદનપત્ર આપ્યું.
ક્યાં આગળ, કઈ ક્યાં આગળ આવી છે એમની કચેરી?
કન્યા વિદ્યાલય આગળ.
બિલકુલ, તો શું માંગ છે તમારી? અને ભોજનને લઈને પણ તમારો અત્યારે ગણગણાટ જોવા મળતો હતો કે અમને ભોજન પણ સારું નથી મળતું, એવું પણ કેટલાક વિદ્યાર્થીઓ કહી રહ્યા હતા. તો શું ભોજન કેવું મળે છે તમને?
ભોજન અમને કોઈક દિવસે કીડા બી કીડા હોય ને ફાદરવા બી હોય, જીવાણ બધા પડેલા હોય અને કોઈક દિવસે ખારું મોડું હોય ને તીખું બી વધારે હોય. અમને એવું આપી દે ખાવા.
શું મેનુ પ્રમાણે જમવા તમને આપવામાં આવે છે કે મેનુ વગર કોઈ પણ પ્રકારનું બનાવી દેવામાં આવે છે?
મેનુ વગર.
મેનુ વગર બનાવવામાં આવે છે. ગુણવત્તા કેવી હોય છે? રોટલી સારી હોય છે, કાચી પાકી હોય છે, બળેલી હોય છે, કેવી હોય છે?
કાચી બી હોય ને કોઈક દિવસે બળેલી બી હોય રોટલી.
પેટ ભરીને જમવાનું મળે છે ખરું?
મળે છે, પણ એમાં જીવાણુ હોય એટલા માટે અમને ખાવા નહીં લાગતું.
એ સિવાય તમને છાત્રાલયમાં શું શું સુવિધા ઉપલબ્ધ છે? તમને નાવા ધોવાનો સાબુ કે અન્ય કોઈ સુવિધા, કોપરેલ એવું કંઈ આપે છે ખરા?
આપે છે પણ એ એ.
એનો ટાઈમ નથી, એનો ટાઈમ નથી. કોઈ કોઈ દિવસ આપી દે, પછી મહિનો થી જાય પછી આપે.
શું માંગ છે તમારી અત્યારે? તમારી સાથે જે ઘટના બની છે, શું માંગ છે?
અમારે ગુરુપતિ બીજો જો એ જ અમારી માંગ છે.
બિલકુલ, તો આ ગજાનંદ કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ છે. તેમનો આરોપ છે કે તેમના જે ગૃહપતિ છે, આમ તો આ ગૃહપતિ દ્વારા ભૂતકાળમાં આવી ઘટનાઓ બની છે, એમના દ્વારા આવું વર્તન કરવામાં આવતું હતું ખરું કે હમણાં હમણાં જ આવું વર્તન કરે છે?
કરતા પહેલાં પણ એવું કરતા, અમે નવમા ધોરણમાં હતા ને તે એવું જ થતું.
તો તમે એની રજૂઆત કોઈને કરી નથી તે વખતે?
ધમકી આપે છે કે તમને મારે જ નહીં, કાઢી મેકીશ, એવી બધી હાલ દે. અમે કોઈ ઘરે નહીં કહેતા હતા.
બિલકુલ, તો આપ જોઈ શકો છો આ વિદ્યાર્થીઓ છે છોટાઉદેપુર કે જે આદિવાસી બાહુલ ધરાવતો જિલ્લો છે અને અહીં આ છાત્રાલયમાં રહેતા જે વિદ્યાર્થીઓ છે તમામ આદિવાસી વિદ્યાર્થીઓ છે. ધોરણ નવ અને દસમાં તેઓ અભ્યાસ કરે છે. બાજુની શાળામાં જ તેઓ અભ્યાસ કરવા માટે જાય છે અને તેમનો આરોપ છે કે તેમના જે ગૃહપતિ છે તેમના દ્વારા તેમના ઉપર વગર વાંકે અત્યાચાર ગુજારવામાં આવે છે, તેમની સાથે બીભત્સ ભાષામાં વાત કરવામાં આવે છે, લાતો મારવામાં આવે છે, ધમકી આપવામાં આવે છે. આ તમામ આરોપો સાથે ગઈકાલે તેમણે તેજગઢના એક સ્થાનિકને રજૂઆત કરી હતી. આપણી સાથે તેજગઢના એક કેટલાક લોકો પણ અહીંયા ઊભા છે કે જેમનો જે ગઈકાલનો જે વાયરલ થયેલો વિડીયો છે તેમાં પણ દેખાતા હતા. ગઈકાલે જે વાયરલ થયેલો વિડીયો છે એમાં તમે પણ દેખાવ છો, શું હતી એ વિડીયોની હકીકત શું છે?
જય માતાજી, મારું નામ છે ગોપાલ ગઢવી અને છોટાઉદેપુર ખાતે મારી અરે તેજગઢ ગામે મારી દુકાન છે. છાત્રાલયથી લગભગ પાંચસો સાતસો કિલોમીટર, અરે પાંચસો સાતસો મીટર. અને આ છોકરાઓ મારા ત્યાં અવારનવાર આવે છે, એટલે મારા નાના ભાઈ તરીકે હું એમને રાખું છું. અને એક દિવસ તારીખ નવ તારીખે સાંજે સાડા પાંચ વાગે મારા ત્યાં રડતા રડતા આવ્યા કે અમને ઢોર માર માર્યો છે ગુરુજીએ અને અમને વરસાદમાં બહાર ઊભા રાખ્યા છે, તો તમે આવીને મદદ કરો, અમના અમારા વાલીને બોલાવી આવો, અમે અહીંયાથી જવાના નથી તમારી દુકાન છોડીને. તો મેં એમને આશ્વાસન આપ્યું કે તમે જાઓ અત્યારે સ્કૂલમાં, અત્યારે વરસાદ બહુ પડે છે અને તમારા ગુરુજીને હું સમજાવું. પણ અહીંયા આવ્યો ત્યારે ગુરુજી હતા નહીં અને છોકરાઓને એમ કહેતા હતા મને કે દારૂ પી આવીને બહુ મારે છે, એમ રાતે ઉઠાડી ઉઠાડીને અમને મારે છે અને હરખું ખાવાનું નહીં આપતા અને જેમ તેમ અભદ્ર ભાષામાં ગાળો બોલે છે. આવી રીતના અમે બે ત્રણ ભાઈબંધો ભેગા થઈને અમે અહીં છોકરાઓને મૂકવા આવ્યા અને સમજાવ્યા કે તમારે હવેથી કંઈ પ્રોબ્લેમ હોય તો અહીંયા મારી હોટલ નજીક છે, તમે ગમે ત્યારે અમારી હોટલે આવી જાજો, હું આગળની કાર્યવાહી કરી લઈશ અને હું શિક્ષકને સમજાવીશ, અરે ગુરુજીને સમજાવીશ એમ.
બિલકુલ, તો અહીંના જે સ્થાનિક છે તેમને પણ આપણે સાંભળ્યા. હવે આપણી સાથે ગુરુજી પોતે અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરીશું અને તેમના ઉપર જે લાગેલા આરોપ છે તેને લઈને તેમનો પણ શું ખુલાસો છે તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે ગુરુજી તમારું?
રાઠવા સાહેબાભાઈ કેસાભાઈ.
કેટલા વર્ષથી આ છાત્રાલયમાં ગૃહપતિ તરીકે તમે અહીંયા ફરજ બજાવો છો?
આઠ વર્ષથી.
આઠ વર્ષ થયા. હવે આ જે વિદ્યાર્થીઓ છે એમનો વિડીયો ગઈકાલે વાયરલ થયો અને અત્યારે રૂબરૂમાં પણ એમને પૂછતા એમણે જે આરોપો લગાવ્યા છે કે એમના ઉપર તમારા દ્વારા જે અત્યાચાર કરવામાં આવે છે, દારૂનું સેવન કરીને તમે તેમને માર મારો છો, તેમની સાથે બીભત્સ ભાષામાં, અભદ્ર ભાષામાં વાત કરો છો, શું છે હકીકત?
આ બધી વાત ખોટી છે સાહેબ, ખોટી વાત.
ભાઈ આ
ક્યારે તમને જમવામાં ને આવતી કીડા આવે ને આવતી છે કે ક્યારે ખોટું બોલો?
ખોટું બોલે આવેલું ખરો.
સાફ સફાઈ કરીને કાયમ આપીએ. આઠ વર્ષથી અહીંયા રૂમ,
તો ફાજરા નહીં કોઈ કઈ હતી સાફ સફાઈ કરી આપે તે.
આઠ આઠ વર્ષથી અહીંયા અમે રહીએ, કામ કરીએ છે એ સાફ સફાઈ.
પણ અત્યારે આપણે Teer samachar આપની સમક્ષ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી રહ્યું છે. વિદ્યાર્થીઓનો આરોપ અને ગૃહપતિનો પ્રત્યુત્તર, ગૃહપતિનો ખુલાસો Teer samachar ઉપર આપ જોઈ રહ્યા છો. સામ સામે જ તમારી નજર સમક્ષ જ આપણે એ ખુલાસો કરાવી રહ્યા છે. ગૃહપતિ આ વિદ્યાર્થીઓના આરોપોને નકારી રહ્યા છે, ત્યારે આ વિદ્યાર્થીઓ ગૃહપતિની સામે જ કેમેરામાં કેમેરાની સામે જ ગૃહપતિનો જે બચાવ છે તેને નકારી રહ્યા છે ગૃહપતિ. હવે અત્યારે વિદ્યાર્થીઓનું કહેવું છે કે ગૃહપતિ ખોટું બોલી રહ્યા છે, તેઓ જે આરોપ લગાવી રહ્યા છે તે સાચા છે. ગૃહપતિ કહે છે કે તેમના આરોપ ખોટા છે. હવે તથ્ય શું છે તે એક તપાસનો વિષય છે. આ વિદ્યાર્થીઓએ ગઈકાલે વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળ સંચાલિત આ છાત્રાલય છે, ત્યારે આ વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળની જે છોટાઉદેપુર સ્થિત જિલ્લા કક્ષાની જે કચેરી છે, વડી કચેરી, ત્યાં જઈને પણ આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે આશા રાખીએ કે જે આ સંસ્થાના નેજા હેઠળ આ છાત્રાલય ચાલે છે, સંસ્થા દ્વારા આ વિદ્યાર્થીઓ ઉપર જે ઘટના બની છે, વિદ્યાર્થીઓ સાથે જે ઘટના બની છે, તેમને જે રીતે પ્રતાડિત કરતા કરાતા હોવાનો તેમણે આરોપ લગાવ્યો છે તેની તપાસ કરે. સાથે જ્યારે આ આદિજાતિ વિભાગ અંતર્ગત આવતી છાત્રાલય છે ત્યારે તંત્રની પણ જવાબદારી બને છે કે આ પ્રકારની જ્યારે ઘટના સામે આવી છે ત્યારે તેની તટસ્થ રીતે તપાસ થાય અને તેના જે કોઈ પણ દોષિત છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.